જય શ્રી હરિ દોસ્તો, બધી એકાદશીઓમાંથી વિશેષ એકાદશી એટલે કે Mokshada Ekadashi એક આવી પવિત્ર તિથિ જે ફક્ત સાધકને જ નહીં પણ તેના પૂર્વજોને પણ મુક્તિ અપાવતી કહેવાય છે. આજે જાણીએ આ એકાદશીનું મહાત્મ્ય અને રાજ્યના એક એવા રાજાની ચમત્કારિક કથા જે પોતાના પિતાને નર્કમાંથી છુટકારો અપાવી શક્યો. ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, પ્રભુ, માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેનો વિધિ વિધાન શું છે અને તેનું ફળ કેટલું મહાન છે? ભગવાન સ્મિત કરતા કહે, હે રાજન, આ એકાદશીનું નામ છે Mokshada Ekadashi. આ ચિંતામણી સમ છે જે મનુષ્યની દરેક કામના પૂર્ણ કરે છે અને પૂર્વજોના દુઃખોનો ક્ષય કરે છે. ચાલો વ્રતકથા શરૂ કરીએ. પહેલાંના સમયમાં ગોકુલ નામના નગરમાં વેખાનાસ નામના એક ધર્મપરાયણ રાજા રાજ કરતા હતા. રાજાના રાજ્યમાં ચારેય વેદોના પારંગત બ્રાહ્મણો, યોગીઓ રહેતા. રાજા પ્રજાનું પાલન પોતાના સંતાન સમ કરતો. એક રાત્રે રાજાએ ભયંકર સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેના પિતા નર્કની યાતના ભોગવી રહ્યા હતા. તેઓ બોલ્યા, પુત્ર, મને નર્કમાંથી મુક્ત કર. રાજા ભયભીત થઈ ગયા. હૃદયમાં અસહ્ય પીડા ઉપજી. સવાર થતાં જ રાજા બ્રાહ્મણ પાસે પહોંચ્યો. રાજાએ તેમના આગળ સ્વપ્ન કહ્યું અને પ્રાર્થના કરી, મારા પિતાનું દુઃખ જોઈને મારું સમગ્ર હૃદય તડપી રહ્યું છે. મને સંપત્તિ, રાજ્ય, પરિવાર કશું સુખ આપતું નથી. મારે ઉપાય કહો. બ્રાહ્મણોએ સલાહ આપી, હે રાજન, નજીક જ પર્વત મુનિનો આશ્રમ છે, તમે ત્યાં જાઓ. રાજા તુરંત મુનિના આશ્રમે પહોંચ્યો. મુનિને વંદન કરી પોતાની વ્યથા જણાવી. પર્વત મુનિએ આંખો બંધ કરી યોગ દ્રષ્ટિથી તપાસ કરી અને કહ્યું, હે રાજન, તમારા પિતા પૂર્વજન્મમાં ઈચ્છા હોવા છતાં પોતાની એક પત્નીને ઋતુદાનથી વંચિત રાખ્યું હતું. આપના કારણે તેઓ નર્કમાં પીડા ભોગવી રહ્યા છે. રાજાએ વિનંતી કરી, મહારાજ, તો હવે તેમના મુક્તિનો શું ઉપાય? મુનિ બોલ્યા, માર્ગશીર્ષ શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનો ઉપવાસ કરો. આ ઉપવાસનું પુણ્ય તમારા પિતાને અર્પણ કરજો. તેના ફળ તેઓ નર્કમાંથી મુક્ત થશે. રાજા મહેલ પાછો ગયો અને આખા કુટુંબ સાથે એકાદશીનો ઉપવાસ કર્યો. પૂરા ભક્તિથી ભગવાનનું સ્મરણ કર્યું અને વ્રતનું પુણ્ય પિતાને અર્પણ કર્યું. તે ક્ષણે રાજાના પિતા નર્કના બંધનોથી મુક્ત થઈ ગયા. દિવ્ય સ્વરૂપ ધારણ કરીને સ્વર્ગ તરફ ગયા અને આશીર્વાદ આપતા બોલ્યા, હે પુત્ર, તારું કલ્યાણ થાઓ.
રાજાનું હૃદય આનંદથી વિભોર થઈ ગયું. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તેના સર્વ પાપો નાશ થાય છે. આ વ્રત કરતા મોક્ષની પ્રાપ્તિ પ્રમાણિત છે. આ દિવસે Geeta Jayanti પણ ઉજવાય છે અને આ દિવસે કરેલો ગીતા પાઠ અનંત ગુણો વૃદ્ધિ કરનાર છે. મિત્રો, Mokshada Ekadashi ફક્ત ઉપવાસ નથી, તે છે પૂર્વજોના કલ્યાણ, મનની શુદ્ધિ અને આત્માનો ઉદ્ધાર કરવાની પવિત્ર તિથિ. આ વર્ષ Mokshada Ekadashi પર ગીતા પાઠ, દાન અને ભક્તિને જીવનમાં અપનાવો અને દિવ્ય કૃપાનો અનુભવ કરો. જો તમને આ પવિત્ર કથા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.